નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. જ્યાં અટક્યા હતા ત્યાંથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો જુઓ, ક્યાંથી શરૂઆત કરવી છે આપણે? અહીંયાથી. શું છે? સજીવ વિશ્વ, ચેપ્ટર નંબર એક. અને એ ચેપ્ટરનો આપણે હવે જે ટોપિક લેવા જઈ રહ્યા છે એનું નામ છે સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન. શું છે મિત્રો? Seven stage of classification. તમને એમ થતું હશે કે સર, આ સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન એટલે શું? વેઇટ કરો, આપણે એને જ ભણવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે શું જોયું? તો કે વૃદ્ધિ જોયું, પ્રજનન જોયું, ચયાપચય જોયું, સજીવની સભાનતા જોઈ, પર્યાવરણ સામેની ભિન્ન ભિન્ન એના અનુભવો જોયા, સજીવની લાક્ષણિકતા જોઈ, સંપૂર્ણ લાક્ષણિકતાઓ જોઈ. ત્યાર પછી આપણે વિવિધતામાં આવ્યા, વિવિધતા પછી નામકરણ પર આવ્યા, કેવી રીતે એનું લક્ષણીકરણ, ઓળખ વિધિ, નામકરણ થાય ને આટલું બધું શું કામ કરવા? પૃથ્વી પર રહેતા દરેક સજીવ, પૃથ્વી પર રહેતા દરેક સજીવનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરવા માટેની શરૂઆત કરીએ છીએ. આપણે એકચ્યુઅલી કેને ભણી રહ્યા છીએ? તો આપણે એકચ્યુઅલી ટેક્સોનોમીને ડિટેલિંગ કરી રહ્યા છીએ. અને ટેક્સોનોમીની અંદર અલગ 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 વૈજ્ઞાનિકોને જોઈને, ખાસ કરીને મૂળભૂત રીતે ત્રણ વૈજ્ઞાનિકને જોયા. નંબર એક પર એરિસ્ટોટલની વાત કરી દીધી, નંબર બે પર થિયોફ્રેસ્ટસની વાત કરી દીધી, વનસ્પતિ શાસ્ત્રના પિતા. અને એરિસ્ટોટલ એટલે કોણ? તો કે પ્રાણીશાસ્ત્રના પિતા. તમને ખબર છે, મેં તમને લખાવી દીધું કે વનસ્પતિનો લેખિત દસ્તાવેજ હિસ્ટોરિયા પ્લાન્ટેરમ. પછી લિનિયસની વાત કરી, કેવી રીતે લિનિયસે વર્ગીકરણની અંદર કામ કર્યું, કેવી રીતે એણે નામકરણમાં કામ કર્યું, કેવી રીતે એણે વૈજ્ઞાનિક નામકરણ આપ્યા, એ નામકરણ આપવા માટેના એના કયા કયા શરતો હતી, કઈ બુકમાં લખ્યું, એ બધું ડિસ્ક્રિપ્શન કર્યું. હવે મારે તમને સમજાવવાનું છે કે એક પદ્ધતિસરનું જ્યારે વર્ગીકરણ કરવામાં આવે તો એના કારણે વર્ગીકરણમાં સજીવો માટે કેટલી બધી સરળતા રહે છે મિત્રો. આપણે એ સરળતાના આધાર પર, કેમ કે લિનિયસને એને તો આજથી સમજી લો દોઢસો બસો વર્ષ પહેલાં કામ કરી દીધું, પણ આજની તારીખમાં પણ સમજી લો કે તમને કોઈ એક નવો જીવ મળે છે તો એને કઈ કેટેગરીમાં મૂકવો, કયા લક્ષણોની સામ્યતા દેખાય, કયા લક્ષણોની ભિન્નતા દેખાય, અથવા તો એ જે સજીવ તમને મળી રહ્યો છે એ સજીવની અંદર તમને બહારી લક્ષણો કેવા દેખાય, અંતઃરચનાની રીતે કેવો દેખાય છે, એના આધારે આપણે એને કઈ કેટેગરીમાં મૂકવો, કયા વર્ગકમાં મૂકવો, કઈ કક્ષામાં મૂકવો, કઈ હરોળમાં મૂકવો, એનું પદ્ધતિસરનું જ્ઞાન એટલે આપણે એને બોલીએ છીએ વર્ગીકરણ. અને આ વર્ગીકરણને મૂળભૂત રીતે આપણે સાત કેટેગરીમાં, કેટલી કેટેગરીમાં મિત્રો? તો કે સાત કેટેગરીમાં ડિવાઈડ કરી છે. કઈ સાત કેટેગરી? જો મેં તમને અહીંયા નામ લખેલા છે, એમાંનું પહેલું નામ લખ્યું છે species, genus, family, order, class, phylum અને કિંગડમ. એટલે કેટલી થઈ ગણો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે આના નામ અમારે ગુજરાતી જોઈએ છે. એનસીઈઆરટીની બુક તમારી પાસે ગુજરાતી મીડિયમની પડેલી જ છે. ચલો જુઓ, એની અંદર તમને એક એક નામ મળી જશે. તેમ છતાં હું તમને એ ચોપડીની ઇમેજ પણ દેખાડી દઉં. પણ અહીંયા જતા પહેલા આપણે શરૂઆત કરવી છે. સૌથી પહેલા મારે તમને આ english વર્ડ સમજાવીને, જેનું નામ છે સ્પીસીસ. અને સ્પીસીસને આપણે લોકો શું બોલીએ છીએ? બોલો, સ્પીસીસને આપણે શું કહીએ છીએ?
તો સ્પીસીઝ માટે આપણે જે પહેલો શબ્દ વાપરીએ છીએ એ શબ્દ છે જાતિ. કયો શબ્દ વાપરીએ છીએ છોકરાઓ? તો કે જાતિ શબ્દ આપણે વાપરીએ છીએ. ચાલો, અહીંયા સુધીનો મારી વાત ક્લિયર થશે તમને? ઓકે, તો જાતિ એટલે શું? તો મેં તમને સમજાવી દીધું જાતિ એટલે શું. તો કે કે સૌથી વધારે સામ્યતા ધરાવતા સજીવોનું જૂથ, અને એ એવા સજીવો છે કે જે એકબીજા સાથે પ્રજનનક્ષમ હોય અને પોતાના જેવી નવી સંતતિને પેદા કરી શકતા હોય, તો એવા આખા ગ્રુપને, એવા આખા સમૂહને શું કહેવામાં આવે છે? જાતિ કહેવામાં આવે. અને કયા સ્ટેજમાં મૂકવામાં આવે છે? તો કે આ સ્ટેજમાં મૂકવામાં આવે છે. હવે સાંભળજો, સાયન્ટિફિક નેમ એટલે વૈજ્ઞાનિક નામ. એને મેં તમને કહી દીધું કે સાયન્ટિફિક નેમ જે છે એના માટે કયો શબ્દ વપરાય? તો કે ઇંગ્લિશમાં જેનેરિક. જુઓ, તમારી ચોપડીની અંદર નીચેથી ત્રીજી લીટીમાં આ વાત લખેલી છે. ક્લિયર? જેનેરિક નેમ અથવા તો એક બીજો શબ્દ બોલાય છે, એ છે સ્પેસિફિક એપિથાટ. કયો શબ્દ વપરાય છે છોકરાઓ? સ્પેસિફિક એપિથાટ. જો, જાતિ પ્રત્યય શું બોલીએ છીએ આપણે એને? જાતિ પ્રત્યય શબ્દથી પણ ઓળખીએ છીએ. મારી વાત આખી ક્લિયર થાય છે? આગળ ભણીએ આપણે. તો પહેલો શબ્દ લેખો, સ્પીસીસ એટલે શું કહેવાય? તો મેં તમને સમજાવી દીધું, સ્પીસીસ એટલે શું કહીશું છોકરાઓ? બોલો. જાતિ શબ્દ. શું કહીશું? જાતિ. જાતિને આપણે સ્પીસીસ કીધું. હવે અહીંયા બે એક્ઝામ્પલ તમને આપ્યા છે, જોઈ લેજો, બહુ ધ્યાનથી જોજો. પહેલો શબ્દ લખ્યું છે ફિકસ બેંગ્લિયસિસ અને બીજો શબ્દ લખ્યો છે ફિકસ ઇલાસ્ટિકા. આ બંને શબ્દને સમજીએ તો તમે જુઓ, એમાંનો જે આ પહેલો શબ્દ છે ફિકસ અને આમાં પણ ફિકસ શબ્દ છે જે કોમન છે, એ શું દેખાડે છે? તો એ જીનસ દેખાડે છે. જીનસને આપણે બોલીએ છીએ પ્રજાતિ. શું બોલીએ છીએ છોકરાઓ? પ્રજાતિ. પ્રજાતિની અંદર લક્ષણોની સામ્યતા તો છે, પરંતુ અહીંયા એક સ્ટેપ અપ આવ્યા, એટલે કે પ્રજાતિ એટલે ઘણી બધી જાતિઓનું ગ્રુપ કે જેમાં લક્ષણોની સામ્યતા છે, પરંતુ કોની જેટલી સામ્યતા નહીં? તો કે જાતિ જેટલી સામ્યતા નથી, એને આપણે બોલીએ છીએ પ્રજાતિ. ફરીથી આવી જાઓ. તો આ જે ફિકસ છે એના માટેનો શબ્દ કયો થઈ ગયો? તો કે પ્રજાતિ સર, પ્રજાતિ. ચાલો ક્લિયર. હવે સાંભળજો સર, આ બેંગ્લિયાસિસ એટલે શું અને ઇલાસ્ટિકા એટલે શું? ફિકસ બેંગ્લિયાસિસમાં બેંગ્લિયાસિસ જે છે એ કોણ છે? સ્પેસિફિક એપિથાટ, અથવા તો આપણે એને શું બોલીએ છીએ છોકરાઓ? શું બોલીએ છીએ બોલો? તો એને આપણે કહીએ છીએ જાતિ. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? બીજી વસ્તુ, ફિકસ ઇલાસ્ટિકામાં ઇલાસ્ટિકાને શું કહીએ છીએ? તો ઇલાસ્ટિકાને પણ આપણે જાતિ કહીએ છીએ. બેંગ્લિયાસિસ એટલે કોણ? તો કે વડનું ઝાડ, અને ઇલાસ્ટિકા એટલે કોણ? તો કે રબરનું ઝાડ. બીજું જુઓ તમે, અહીંયા લખ્યું છે પેન્થેરા ટાઇગ્રીસ અને પેન્થેરા લિયો. તો પેન્થેરા વર્ડ શું સૂચવે છે? અગેન પ્રજાતિ. અહીંયા પણ પેન્થેરા વર્ડ શું સૂચવે છે? પ્રજાતિ. ટાઇગ્રીસ એ શું સૂચવે છે? ચોક્કસ પ્રકારની જાતિ. અને લિયો શું સૂચવે છે? ચોક્કસ પ્રકારની જાતિ. હવે જ્યારે હું ટાઇગ્રીસની વાત કરું એનો મતલબ કોણ થઈ જાય? વાઘ. અને લિયોની વાત કરું એનો મતલબ કોણ થઈ જશે? સિંહ. હવે મારી વાત ખૂબ ધ્યાનથી સમજવાની છે. જ્યારે હું ટાઇગ્રીસ બોલું અથવા તો જ્યારે હું લિયો બોલું એનો મતલબ દુનિયાની અંદર રહેલા તમામ બધા જ પ્રકારના વાઘ પેન્થેરા ટાઇગ્રીસમાં આવી ગયા. હવે ઘણી વખત જ્યારે તમે બાયોલોજીમાં આગળ વધશો એટલે તમારે આ બે સવાલને ફેસ કરવાના આવે છે. એમાંનો પહેલો સવાલ છે જાતિ અને બીજો સવાલ છે જાત. વાઘ હોય ને વાઘ, એને આપણે એક જાતિ કહીએ, પરંતુ આ એક જાતિની ઘણી બધી વેરાયટી હોય, ઘણી બધી જાતો હોય. ઉદાહરણ તરીકે એશિયાટિક ટાઈગર્સ, ઉદાહરણ તરીકે રોયલ બેંગલ ટાઈગર્સ, સુંદરવનની અંદર જે વ્હાઇટ પ્રકારના ટાઈગર છે, one of the beautiful species that will be present only on the earth in the India, સુંદરવનના જંગલોમાં જોવા મળે છે. તો એને પણ આપણે બોલીએ છીએ શું? Panthera tigris, but that is Royal Bengal tiger, જે એની એક જાત છે. એવી રીતે જ્યારે પેન્થેરા લિયો બોલીએ તો દુનિયાના બધા સિંહ આવી જાય, આફ્રિકાના હોય, અમેરિકાના હોય કે ઇન્ડિયાના હોય, પરંતુ એની અંદર એની જાત, ધારો કે એશિયાટિક ટાઈગર ક્યાં છે? તો ભાઈ આપણા ગરવી ગીરની અંદર ગુજરાતમાં છે ને ભાઈ, તો એને આપણે કહીએ કે એક જાત છે જેનું નામ છે એશિયાટિક ટાઈગર અને એશિયાટિક લાયન્સ, રાઈટ? તો જે આ લાયન્સ છે એ એશિયાટિક લાયન્સ એની એક જાત થઈ ગઈ. એવા આફ્રિકન લાયન્સ પણ હોય અને અમેરિકન લાયન્સ પણ હોય. અને જ્યારે આને બધાને ભેગા કરવામાં આવે તો આપણે એને કેમાં મૂકીએ? પેન્થેરા લિયો. તો પેન્થેરા કોણ છે? તો કે એ પ્રજાતિ છે. જ્યારે વાઘ એ એક જાતિ છે, સિંહ એ એક જાતિ છે. પરંતુ જ્યારે પ્રજાતિ કહીએ તો આવી ઘણી બધી જાતિઓ ભેગી થઈ કે જેમના કેરેક્ટરમાં સામ્યતા હોય, પરંતુ અહીંયા બધા કેરેક્ટરમાં સામ્યતા નથી, એ ભેગા થઈને શું બનાવતા હોય છે છોકરાઓ? બોલો, પ્રજાતિ. એનો મતલબ પેન્થેરા જે છે એ શું સૂચવે છે? પ્રજાતિ. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. જુઓ, સોલેનમ ટ્યુબરોઝમ અને સોલેનમ મેલોન્જેના, તમારી ચોપડીની અંદર લખેલા વર્ડ છે સોલેનમ ટ્યુબરોઝમ અને સોલેનમ મેલોન્જેના. તો સોલેનમ શું થઈ જશે? પ્રજાતિ. અને ટ્યુબેરોઝમ અને મેલોન્જેના શું થઈ જશે બોલો? તો કે જાતિ. ચાલો એક કામ હું તમને સોંપું છું, આ મેલોન્જેના એટલે શું એ હવે તમારે ગોતવાનું. ટ્યુબેરોઝમ એટલે હું તમને કહી દઉં બટાટા અથવા તો બટાકા. ક્લિયર અહીંયા સુધી? આગળની વાત શરૂ કરીએ છીએ. ચાલો જુઓ, હોમોસેપિયન્સ અને Homo erectus, one of the beautiful example. જુઓ, હોમોસેપિયન્સમાં સેપિયન્સ શું થઈ ગઈ? જાતિ. અને એવી રીતે ઇરેક્ટસ શું થઈ ગઈ? જાતિ. હવે તમે જુઓ, ઇરેક્ટસ જાતિ અને સેપિયન્સ જાતિ એ એકબીજાથી અલગ છે. મેં તમને હમણાં જાતિની વ્યાખ્યા આપી. શું આપી? એક એવો સમૂહ કે જેની અંદર લક્ષણોની સંપૂર્ણતા સૌથી વધારે શું હોય? સામ્યતા.
ક્લિયર વાત? બીજું પોઈન્ટ, સામ્યતાની સાથે સાથે મેં તમને એવું કીધું બાયોલોજીકલ કોન્સેપ્ટ ઓફ ફિઝી સ્પીસીસ યાદ કરો, કોણે આપ્યું હતું? અર્ન્સ્ટ મેયર. એણે શું કીધું હતું કે એ જાતિના સજીવો એકબીજા સાથે શું કરી શકે? પ્રજનનક્ષમ અને પ્રજનનક્ષમ નવી સંતતિ પેદા કરી શકે. તો હોમોસેપિયન્સની કોઈ પણ જાત લઈ લો, અમેરિકામાં રહેતો હોય, જાપાનમાં રહેતો હોય, યુએસમાં રહેતો હોય, રશિયામાં રહેતો હોય, ભારતમાં રહેતો હોય, ચીનમાં રહેતો હોય, લંડનમાં રહેતો હોય, અમેરિકામાં રહેતો હોય કે ફિલિપાઇન્સમાં રહેતો હોય, કોઈ પણ જગ્યાએ રહેતો હોય, પણ જો એ મનુષ્ય હોય એટલે કે હોમોસેપિયન્સ હોય તો એના જેવા બીજા હોમોસેપિયન્સ સાથે, એટલે ભારતનો નર અને અમેરિકાની સુંદર કન્યાને તમે લઈ આવો તો પણ એ પ્રજનન કરીને નવી સંતતિને પેદા કરી શકે. મારી વાત ક્લિયર થાય? સો ટકા ક્લિયર થાય? આવી જાઓ આગળ. પરંતુ આ હોમોસેપિયન્સ છે એમાં જે આ ઇરેક્ટસ છે એમની સાથે હવે પ્રજનનક્ષમ નથી. હાલાકી ઇરેક્ટસમાંથી જ હોમોસેપિયન્સનો ઉદ્વિકાસ, ઇવોલ્યુશન થયું હશે. મારી વાત સો ટકા સંપૂર્ણપણે તમને ક્લિયર થાય છે? આગળ વધીએ છીએ. ક્લિયર અહીંયા સુધી? પરંતુ હવે તમે જુઓ, આ હોમો પ્રજાતિ અહીંયા અને અહીંયા સેમ છે, એટલે કે કોઈ એવા કેરેક્ટર હશે જેની સામ્યતાને કારણે આપણે એને કોની અંદર મૂકીએ છીએ? જીનસ એટલે કે પ્રજાતિમાં. તમારે english નામ પણ યાદ રાખવાના છે. ક્લિયર અહીંયા સુધી? ચાલો નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. હવે બીજો શબ્દ લખો છે પ્રજાતિનો. તો મેં તમને સમજાવ્યું એવી રીતે જુઓ, લિયો હોય, ટાઈગર હોય કે પેડ્રસ, પેડ્રસ એટલે આપણે બોલીએ છીએ ચિત્તો, રાઈટ? તો વાઘ હોય, સિંહ હોય કે ચિત્તો, પરંતુ એ લોકોની પ્રજાતિ કોણ છે? તો કે એમની પ્રજાતિ એકમાત્ર છે. કઈ? તો હું અહીંયા લખી દઉં પેન્થેરા. આ એની મોસ્ટ કોમન પ્રજાતિ થાય છે. ક્લિયર? લક્ષણોને આધારે એમનું શું કરેલું છે? અહીંયા સેવન સ્ટેજમાં વર્ગીકરણ કરેલું છે સામ્યતાના બેઝ ઉપર. જાતિમાં સૌથી વધારે સામ્યતા, એના કરતાં ઓછી સામ્યતા, ઓછી સામ્યતા, ઓછી સામ્યતા, ઓછી ઓછી ઓછી, એવી રીતે. પણ જેમ સામ્યતા ઘટતી જશે એમ શું વધતું જશે? ભિન્નતા. લખવું હોય તો લખી નાખો, સામ્યતા ઘટતી જાય એમ કોણ વધતું જાય? ભિન્નતા વધતી જાય છે. હું તમને હમણાં જ સમજાવીશ પોઈન્ટ. આગળ વધીએ છીએ આપણે. ઉદાહરણ તરીકે મેં લખ્યું છે ફેલિસ અને કેનિસ. તો ફેલિસ અને કેનિસ, એમાંથી જે કેનિસ છે ને એ ડોગની એટલે કે કૂતરાની પ્રજાતિ છે, અને જે ફેલિસ છે ને એ કોની? કેટની પ્રજાતિ છે. યાદ રાખજો, કેનિસ ડોગની પ્રજાતિ, ફેલિસ કેટની પ્રજાતિ છે. ક્લિયર? આગળ વધીએ છીએ. હવે જો મેં તમને કીધેલું હમણાં કે આગળના પોઈન્ટમાં આપણે શું ભણી ગયા? સેવન સ્ટેજ. આ મેં તમને english નામ લખાવ્યા છે, આ આપણી ચોપડી પ્રમાણે ગુજરાતી નામ જોઈ લો. જાતિ, પ્રજાતિ, કુળ, ગોત્ર, વર્ગ, સમુદાય કે વિભાગ અને સૃષ્ટિ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત થઈ ગયું અહીંયા સુધી. હવે બીજો પોઈન્ટ, હું અહીંયા પહેલા પેન તો ચાલશે, ચાલો ને આજ પેનથી ચાલુ કરીએ. એનો મતલબ મેં તમને એવું સમજાવ્યું કે જે જાતિ છે એમાં સામ્યતા કેવી?
સૌથી વધારે, સૌથી વધારે. ક્લિયર? હવે સૃષ્ટિ તરફ જશું, એટલે કે જાતિથી તમે સૃષ્ટિ તરફ જશો તો ત્યાં સુધીમાં સામ્યતાનું પ્રમાણ શું થશે? એટલે હું અહીંયા લખી દઉં, સામ્યતા ઘટશે અને એના બદલામાં કોણ વધશે? તો સૃષ્ટિની અંદર સૌથી વધારે શું હોય? વિવિધતા વધે અથવા તો વિવિધતા વધશે, અથવા તો સૌથી વધારે, સૌથી વધારે વિવિધતા. ક્લિયર? કોની અંદર? પરંતુ સૃષ્ટિથી જો જાતિ તરફ આવવામાં આવે તો વિવિધતા કેવી થશે? ઘટશે. અને જાતિથી સૃષ્ટિ તરફ જતા સામ્યતા ઘટશે. હવે આનું ઉલટું બોલવું હોય તો, મારે આનું ઉલટું બોલવું હોય તો હું શું બોલીશ? વિચારો ચાલો. વિવિધતા ઘટશે તો કોણ વધશે? સામ્યતા વધશે. અને અહીંયા સામ્યતા ઘટશે તો કોણ વધશે? વિવિધતા વધશે. ચાલો, મારી વાત સંપૂર્ણપણે ક્લિયર થઈ સો ટકા. આને અનુરૂપ હવે મારે ત્રીજો પોઈન્ટ, બે પોઈન્ટને ક્લિયર કર્યા, જાતિને ક્લિયર કર્યું, પ્રજાતિને ક્લિયર કર્યું. હવે ત્રીજો પોઈન્ટ સમજીએ છીએ જેને આપણે બોલીએ છીએ કુળ. હવે અહીંયા મેં ત્રણ નામ લખ્યા છે, સોલેનમ, પિટુનિયા અને ધતુરા. સાંભળો તો સોલેનમ કોણ છે, પિટુનિયા કોણ છે ને ધતુરા કોણ છે તમને ખબર પડી છે. ત્રણે ત્રણ પ્રજાતિ છે અને આ ત્રણે ત્રણ પ્રજાતિ કોની પ્રજાતિ છે? તો કે સોલેનેસી કુળની. તો સોલેનેસી એક પ્રકારનું કોણ થઈ ગયું છોકરાઓ? કુળ. એ કુળની અંદર સોલેનમ, પિટુનિયા અને ધતુરા શું છે? એક ચોક્કસ પ્રકારની પ્રજાતિ. ક્લિયર અહીંયા સુધી? કેમ કે જો એક એક વર્ગકમાં જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ એમ લક્ષણોની સામ્યતા ઓછી થાય છે, વિવિધતા વધતી જાય છે. એનો મતલબ નંબર ઓફ સ્પીસીઝ વધતી જાય છે. ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ છીએ આપણે. જો પેન્થેરા અને ફેલિસ, હમણાં આપણે ભણ્યા હતા ફેલિસ કોણ છે? તો કે બિલાડીની જાતિ, રાઈટ, બિલાડીની પ્રજાતિ. અને પેન્થેરા પેલા સિંહ વાઘની. તો એ બંને હવે ફેલિડી નામના કુળની અંદર ડ્રોપ થાય છે. એનો મતલબ લક્ષણની ક્યાંક ને ક્યાંક શું આવી ગઈ છે? થોડા ઘણા લક્ષણોની અંદર સામ્યતા દેખાણી હશે, રાઈટ. હવે જો કેનિડિયા એ ફેલિડિયાથી અલગ છે, પણ કેનિડિયા એક કુળ છે, કોનું? તો કે ડોગનું. ક્લિયર? હવે કુળ કોની અંદર આવે છે? તો કે કુળ જે છે એ ગોત્રની અંદર આવે છે. કોની અંદર આવે છે છોકરાઓ? ગોત્રમાં. તો જોઈ લઈએ આપણે ગોત્ર વિશેની વાત. જો અહીંયા લખે છે પોલિનોમિયલ્સ, કોન્યુએલ્સી અને સોલેનેસી.
જો કોન્યુલેસી કુળ અને સોલિનેસી કુળ, રાઈટ? એક માત્ર પછી સામ્યતાનું પ્રમાણ કેવું થતું જાય? ઘટતું જાય. પણ અહીંયા એક સામ્યતા લીધી છે, કઈ? તો કે એના પુષ્પીય લક્ષણો. Let me give you a highlight colour. Flower કેરેક્ટરના કારણે એમને એક જ ઘટકમાં મૂકી દીધું છે. ક્લિયર થઈ ગયું? સમજાય છે સો ટકા? કયો? પુષ્પીય લક્ષણોને કારણે આપણે એને એક જ ઘટકની અંદર, એક જ કુળ, એક જ ગોત્રમાં મૂકેલા છે કુળને. ક્લિયર? ત્રણે ત્રણ કુળ. આગળ વધીએ. હવે અહીંયા લખે છે કાર્નિવોરા. શું લખ્યું છે છોકરાઓ? કાર્નિવોરા. કાર્નિવોરાનો મતલબ થાય એવું ગ્રુપ કે જે શું કરે છે? માંસાહાર, કાર્નિવોરસ એનિમલ. તો કાર્નિવોરા એક પ્રકારનું શું થઈ ગયું? ગોત્ર થઈ ગયું. કાર્નિવોરા એક પ્રકારનું શું થઈ ગયું બચ્ચા લોગ? ગોત્ર. અને એ કાર્નિવોરા ગોત્રની અંદર બંને કોણ આવી ગયું? જુઓ, ફેલિડી નામનું કુળ અને કેનિડી નામનું કુળ. તો ફેલિડી અને કેનિડી બંને એક કાર્નિવોરામાં, મતલબ એ લોકો શું કરે છે? એવા છે કે જે માંસભક્ષી છે અથવા તો શિકાર કરીને ખાય છે. ક્લિયર અહીંયા સુધી? તો એના કોઈક એક સામાન્ય લક્ષણને આધારે એ બંને કુળ એક ગોત્રમાં આવી ગયા. ચાલો, ક્લિયર અહીંયા સુધીની વાત? એનો મતલબ આપણે જાતિને કમ્પ્લીટ કર્યું, પ્રજાતિને કમ્પ્લીટ કર્યું, કુળને કમ્પ્લીટ કર્યું, ગોત્રને કમ્પ્લીટ કર્યું. હવે આપણે વર્ગ ઉપર જઈએ છીએ. વર્ગને આપણે ઇંગ્લિશમાં શું બોલીએ છીએ? ક્લાસ શબ્દથી ઓળખીએ છીએ, રાઈટ? હવે જો બહુ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ સમજવા જેવો પોઈન્ટ છે. શું લખ્યું છે અહીંયા? મેમલિયા. મેમલિયા એટલે શું કહીએ બોલો? રાઈટ? તમારી શરૂઆત થઈ રહી છે, ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં તમે આવી રહ્યા છો, એટલે કદાચ હજી ચોથું ચેપ્ટર તમે ન ભણ્યા હોય. આપણા રીપી ઈ લર્નિંગની અંદર આપણને જે આખે આખો સિલેબસ આપ્યો છે એની અંદર ફોર્થ ચેપ્ટરમાં તમે જશો એટલે તમારે આ મેમલિયા વિશે ભણવાનું આવશે. મેમલિયા એટલે સસ્તન વર્ગ. કયો કહેવાય? સ્તન ગ્રંથિ ધરાવતો વર્ગ, એટલે કહેવામાં આવે છે સસ્તન વર્ગ. જો અહીંયા શબ્દ બોલું છું વર્ગ, તમે એ ચોપડીની અંદર ચેપ્ટર નંબર ચાર જોશો તો શરૂઆતના ભાગોમાં સમુદાય શબ્દ લખેલો આવશે. કયો શબ્દ લખેલો આવશે? સમુદાય. સછિદ્ર સમુદાય, શૂળત્વચી સમુદાય, કોષ્ઠાંતરી સમુદાય, મૃદુકાય સમુદાય, સંધિપાદ સમુદાય, એમની અંદર આવે છે વર્ગ. તો તમે જુઓ, સસ્તન જે છે એ એક પ્રકારનો શું છે છોકરાઓ? વર્ગ છે, રાઈટ? કે જેમાં આપણે કોને મૂકીએ છીએ? પ્રાઇમેટ અને કાર્નિવોરા, આ બંને. હવે જુઓ, કાર્નિવોરા તો આખું અલગ હતું. કાર્નિવોરામાં કૂતરા, બિલાડી, વાઘ એ બધાને કાર્નિવોરામાં મૂક્યા હતા. પ્રાઇમેટ્સ જેની અંદર આપણે લેમુરની વાત કરીએ છીએ, ઇવન સમજી લો મનુષ્યની અંદર આવી જશે, ઇવન સમજી લો કે ગબૂન આવી જશે, મંકી આવી જશે, તો એ બધાને આપણે કોણ કહીએ છીએ? પ્રાઇમેટ્સ કહીએ છીએ. તો આ બંનેની કેરેક્ટરિસ્ટિક એક છે સસ્તનધારી, અને એના કારણે આપણે એને કેમાં મૂકી દીધા છે? મેમેલિયા. તો મેમેલિયા એ ખૂબ મોટો વર્ગ થઈ ગયો. હવે તમે જુઓ, ધીરે ધીરે જેમ જેમ ઉપર જતા ગયા એમ સામ્યતાનું પ્રમાણ ઘટતું ગયું. અમુક લક્ષણો સામ્યતાને કારણે આપણે મૂકી દીધા, અમુક જ લક્ષણો ગણી શકાય, એવા હાથના બેઠે ગણી શકાય એટલા લક્ષણોની જો સામ્યતા હોય તો એ આખા ગ્રુપને આપણે વર્ગમાં સમાવી લીધું છે. ક્લિયર અહીંયા સુધી છોકરાઓ? જો બીજું લખ્યું છે પ્રાઇમેટ એટલે કોણ કહેવાય, મેં તમને એ સમજાવવા માટે અહીંયા લખી દીધું છે primates, baboon, monkey, gorilla. Exactly clear?
હવે લખીએ છીએ સમુદાય અને વિભાગ, કેમ કે જો અહીંયા બે પોઈન્ટ કર્યા છે એટલે હું હાઇલાઇટ કરી દઉં. સમુદાય અને વિભાગ એટલે કે એકને કહેવાય ફાઇલમ અને એકને કહેવાય division, right? Phylum, this is L, clear? Phylum and division. જુઓ, કોર્ડેટા, કોર્ડેટા એટલે કે મેરુદંડી. કોર્ડેટા એટલે કોણ કહેવાય? બોલો, મેરુદંડી. શું કહીશું? મેરુદંડ. પોતાના જીવન દરમિયાન પોતાના શરીરમાં મેરુદંડ. તમારો હાથ લ્યો, પાછળના ભાગમાં લઈ જાઓ, વાહાના ભાગમાં તમને પાછળ એક ખૂબ જ સખત રચના દેખાશે. આપણે એને કરોડ સ્તંભ બોલીએ છીએ. એમાં કરોડ રજ્જુ હોય. તો કરોડ સ્તંભ છે ને એ મેરુદંડનું રૂપાંતરણ છે આપણા શરીરની અંદર, સસ્તન વર્ગની અંદર, ઉચ્ચ કક્ષાના સજીવોની અંદર. પણ આપણે કોના અંદર, કયા સમુદાયમાં આવે છે મેરુદંડ? સરીસૃપ, વિહગ, સસ્તન અને મત્સ્ય, બધા કેવા પ્રાણીઓ છે? મેરુદંડી. જો મેં અહીંયા લખી દીધું છે, કોણ આવી ગયું? મત્સ્ય. એમ્ફીબિયન એટલે ઉભયજીવી, એમ્ફીબિયન એટલે ઉભયજીવી, રાઈટ? રેપ્ટાઇલ એટલે સરીસૃપ, બર્ડ એટલે વિહગ. ક્લિયર? આ બધા વર્ગ છે. એ બધા જ વર્ગ કોની અંદર આવી ગયા? એક સમુદાય મેરુદંડી. એવી રીતે જ્યારે વિભાગ શબ્દ બોલવામાં આવે તો વિભાગ શબ્દ સ્પેસિફિકલી વનસ્પતિ સૃષ્ટિનું વર્ગીકરણ કરીએ તો વનસ્પતિ સૃષ્ટિના સાત ક્લાસિફિકેશનના સ્ટેજ કયા કયા? તો તમારે યાદ રાખવાના જાતિ, પ્રજાતિ, કુળ, ગોત્ર, વર્ગ અને વિભાગ અને સૃષ્ટિ. અને જ્યારે પ્રાણી માટે બોલવામાં આવે અને પ્રાણીઓના સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશનમાં જવામાં આવે તો જાતિ, પ્રજાતિ, કુળ, ગોત્ર, વર્ગ, સમુદાય અને સૃષ્ટિ. આ પ્રમાણે તમારે જવું. આગળ વધીએ છીએ આપણે સૃષ્ટિ. હવે તમને બધું જ ખબર છે, સૃષ્ટિમાં શું કરી દેવાનું? બધા જ સજીવો આવી જશે આમાં, બધા જ પૃથ્વી પર આજની તારીખમાં જેટલા પણ સજીવો હોય એ બધાને કેમાં મૂકી દેવાના? સૃષ્ટિમાં મૂકી દેવાના. અને ભવિષ્યમાં, એટલે કે આના પછીનું બીજું ચેપ્ટર લઈશું ને ત્યારે આપણે વાત કરવાની છે સૃષ્ટિની, કે દુનિયાના બધા જ સજીવોને આપણે સૃષ્ટિમાં મૂકી દે તો સૃષ્ટિની વહેંચણી કરવી પડે ને ભાઈ, તો એ સૃષ્ટિને આપણે વહેંચી છે ને એના આધારે આપણે પાછું વર્ગીકરણ સમજવાનું છે. પણ આ સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન એનું મુખ્ય વર્ગીકરણ થઈ ગયું. ક્લિયર અહીંયા? કે જો એમાં શું કીધું છે? સૃષ્ટિ એટલે કે જ્યાં બધી જ વસ્તુ ભેગી થઈ જશે, એટલે બધા જ સજીવો આપણે મૂકી દઈએ છીએ. વનસ્પતિ હોય તોય ભલે, પ્રાણી હોય તોય ભલે, એકકોષી હોય તોય ભલે, બહુકોષી હોય તોય ભલે, આદિકોષ કેન્દ્રી હોય તો ભલે, સુકોષ કેન્દ્રી હોય તોય ભલે, નરી આંખે જોઈ શકાય તોય ભલે, મહાકાય હોય તોય ભલે, અતિ સૂક્ષ્મ હોય તોય ભલે, મિત્રો બધાને આપણે સૃષ્ટિની અંદર વિભાજિત કરવાના છે અને અલ્ટિમેટલી મનુષ્ય દ્વારા એની સ્ટડી કરવા માટે આખી આખી જે રચના થઈ છે એને આપણે ટેક્સોનોમી બોલીએ છીએ. ક્લિયર અહીંયા સુધીની વાત સમજાય છે મારી વાત? હા કે ના?
તો આ સાથે આપણે એક આ ટેબલ પણ ભણવાનું છે. તમારી ચોપડીમાં તમે ધ્યાનથી જુઓ ને તો આપણી ચોપડી આપેલી છે, ચોપડીમાં પેજ ફેરવશો એટલે તમને આ સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશન પછી એક આખું ટેબલ આપેલું છે. જો એમાં સામાન્ય નામ, એનું વૈજ્ઞાનિક નામ, એનું પ્રજાતિ, કુળ, ગોત્ર, વર્ગ, સમુદાય અથવા તો વિભાગ. મેં તમને હમણાં જ કીધું વિભાગ કોના માટે? વનસ્પતિનું વર્ગીકરણ કરો ત્યારે, અને સમુદાય કોના માટે? જ્યારે પ્રાણીઓનું વર્ગીકરણ કરો ત્યારે. આગળ વધીએ છીએ આપણે. પહેલું લખ્યું છે મનુષ્ય હોમોસેપિયન્સ, પ્રજાતિ હોમો, કુળ હોમિનિડી, ગોત્ર પ્રાઇમેટા, વર્ગ સસ્તન અને સમુદાય મેરુદંડી. મારી વાત ખૂબ ધ્યાનથી સમજજો. આ ટેબલ તમારે કરવાનું છે, કરવાનું છે અને કરવાનું છે. ગમે તે થઈ જાય કરવાનું છે. ટેટુ બનાવવું પડે તો બનાવી નાખો, કપાળ પર લખવું પડે તો લખી નાખો, લોહીમાં નાખવું પડે નાખી દો, મગજમાં નાખવું પડે નાખી દો. સૂતા એકવાર, રાતે એકવાર, ઉઠીને એકવાર, નાસ્તો કરીને એકવાર, બપોરે જમી પછીને એકવાર, રાતે સૂતા પહેલા એકવાર, રાઈટ? દૂધની સાથે આ ટેબલ કરી નાખવાનું. શું કામ કરી નાખવાનું? આમાંથી એક ક્વેશ્ચન વર્ષ બે હજાર સોળ, વર્ષ બે હજાર સત્તર, વર્ષ બે હજાર ઓગણીસ, વર્ષ બે હજાર વીસમાં પૂછેલો છે. ક્લિયર થાય છે મારી વાત? આવી જાઓ નેક્સ્ટ પોઈન્ટ પર. જુઓ તો મનુષ્યની વાત કરી દીધી. હવે આપણે બીજું લે છે ઘરમાખી. ઘરમાખીનું વૈજ્ઞાનિક નામ છે મુસ્કા ડોમેસ્ટિકા, રાઈટ? મસ્કા ડોમેસ્ટિકા, પ્રજાતિ મસ્કા, કુળ મસ્કીડી, ગોત્ર ટિપ્તેરા, વર્ગ કીટક અને સમુદાય સંધિપાદ. જો સંધિપાદ સમુદાય પ્રાણી સૃષ્ટિનો સૌથી મોટો સમુદાય અને એમાં પણ કીટક વર્ગ સૌથી મોટો, સૌથી વધારે. અત્યારે સમજી લો કે આ સૃષ્ટિની અંદર મોડર્ન ટાઈમમાં સૌથી વધારે જો નંબર ઓફ સ્પીસીસ હોય તો એ કીટક વર્ગની છે. યાદ રાખવા જેવી વાત છે, યાદ રાખજો. ચોથા ચેપ્ટરમાં તો તમારે ભણવાનું જ છે. આંબો મેન્જીફેરા ઇન્ડિકા, પ્રજાતિ મેન્જીફેરા થઈ જશે, કુળ એનાકાર્ડિએસી થઈ જશે, ગોત્ર સ્પેન્ડિયલ્સ થઈ જશે, વર્ગ દ્વિદળી અને સમુદાય. હવે સમુદાય કહેવાનું મારે નહીં, અહીંયા મારે શું કહેવાનું છે? વિભાગ કયો છે? આવૃત બીજધારી. યાદ રાખજો શું છે? આવૃત બીજધારી. અને એવી રીતે જ ઘઉં, ફટાફટ આવી જાઓ, શું બોલવું પડશે? વિભાગ. અને એમાં કોણ કહેવાનું? આવૃત બીજધારી. ટ્રિટિકમ એસ્ટિવમ, પ્રજાતિ તો ટ્રિટિકમ, જો પ્રજાતિ તો પહેલા આપી જ દીધી છે તમને. ટ્રિટિકમ, કુળ પોએસી, ગોત્ર પોએલ્સ, વર્ગ એકદળી અને વિભાગ આવૃત બીજધારી. તો આ ટેબલ તમારે કરવાનું છે. કરશો ને? પ્રોમિસ? સો ટકા. ઓકે ગાઈઝ, તો અહીંયા આપણે સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશનને પૂર્ણ કર્યું. હવે આપણે વર્ગીકરણનો બીજો આધાર ભણવા જઈ રહ્યા છે. એટલે કે એક તો વર્ગીકરણ કોમન જે પ્રચલિત પદ્ધતિથી થતું હતું એ કરી નાખ્યું, પરંતુ હવે પછીનું વર્ગીકરણ એટલે કે એવું નથી કે માત્ર સેવન સ્ટેજ ઓફ ક્લાસિફિકેશનથી જ વર્ગીકરણ થશે. વર્ગીકરણ કરવા માટેના બીજા ઘણા બધા આધાર છે. ઉદાહરણ તરીકે તમે કોઈ જંગલમાં જઈ રહ્યા છો, દરિયા કિનારે જઈ રહ્યા છો, કોઈ એવી સ્પીસીસ જોઈ લીધી, કોઈ એવી જાતિ જોઈ લીધી જેના વિશે તમને નથી ખબર, અને તમે અત્યારે સમજી લો કે વર્ગીકરણના સ્ટુડન્ટ છો, તો એને તમે કઈ રીતે વર્ગીકૃત કરશો એની વાત મારે તમને કરવી છે. તો અહીંયા નાનકડું એવું thank you.